અમદાવાદના શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે તાજેતરમાં આયોજિત બીઆરડીએસ ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન 2025 અમદાવાદનો સૌથી મોટો ઇન્ટિરિયર ડિઝાઇન કાર્યક્રમ હતો, જેમાં 500થી વધુ નવીન ઇન્ટિરિયર ઉત્પાદનો, ટોચની ડિઝાઇન યુનિવર્સિટીઓ અને ભારતભરની અગ્રણી બ્રાન્ડ્સે ભાગ લીધો હતો. પ્રદર્શનમાં રહેણાંક તેમજ વ્યાવસાયિક જગ્યા માટેના તાજા ઇન્ટિરિયર ટ્રેન્ડ્સ અને ટેકનોલોજીનું પ્રદર્શન થયું હતું. આ પ્રદર્શન પ્રતિષ્ઠિત બ્રાન્ડ્સ, ઉભરતા ડિઝાઇનરો અને અગ્રણી ડિઝાઇન સંસ્થાનના વિદ્યાર્થીઓ માટે એક સક્રિય મંચ તરીકે સાબિત થયું, જેમાં સ્પેસ પ્લાનિંગ, ફર્નિચર ડિઝાઇન અને એપ્લાઇડ આર્ટ્સ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું.
है। मैं भंवर राठौड़ डिज़ाइन स्टूडियो का प्रेसिडेंट हूँ। आज बीआरडीएस ने इंटीरियर एग्जीबिशन का आयोजन किया है। इस आयोजन में 1 साल और 2 साल के सभी स्टूडेंट ने पार्टिसिपेट किया है और यहाँ पे बहुत सारा काम इंटीरियर पे किया है। बहुत सारे लोगों ने नेचर से इंस्पायर काम किया है, कुछ लोगों ने ट्रेडिशनल पे काम किया है, कुछ लोगों ने टाउनशिप बनाई है, कुछ लोगों ने कलर्स पे काम किया है और आज बहुत ही बड़ा शो हम लोगों ने किया है इंटीरियर डिज़ाइन पे। बीआरडीएस में करीबन 200 स्टूडेंट हैं जिन्होंने आज पार्टिसिपेट किया है और सभी को अवार्ड दिया गया है। इस एग्जीबिशन का उद्देश्य है क्रिएटिविटी को बढ़ाना, ज्ञान को बढ़ाना और जो इंटीरियर डिज़ाइन की अवेयरनेस नहीं है लोगों में, उनको ये अवेयरनेस क्रिएट करना कि इंटीरियर डिज़ाइन का कोर्स क्या है और इसका भविष्य क्या है।
મેં બીઆરડીએસનો ઇન્ટિરિયર ડિઝાઇનનો 2 વર્ષનો કોર્સ જોઈન કર્યો છે, જેમાં અમને બેઝિક નોલેજ, ફંડામેન્ટલ્સ અને ડિટેલ્ડ સ્ટડીઝ કરાવવામાં આવે છે. અત્યારે અમારી એક્ઝિબિશન છે, જેમાં અમે ઇન્ડિયન ટ્રેડિશનલ ફર્નિચરમાં પાર્ટિસિપેટ કર્યું હતું. અમારી જે ઇન્ડિયન ટ્રેડિશનની ફર્નિચરની થીમ હતી એ ડોકરા આર્ટ હતી, જે એક મેટલ ક્રાફ્ટ આર્ટ છે, જે બહુ જૂનું અને ટ્રેડિશનલ આર્ટ ફોર્મ છે, જેને 4-4 હજાર, 5,000 વર્ષ પહેલાંથી આપણા ઇન્ડિયામાં યુઝ કરવામાં આવી રહ્યું છે. એને અમે પ્રમોટ કરવા માટે એનો ઉપયોગ કર્યો છે અમારા ચેર અને ટેબલમાં, જેને મેટલ ક્રાફ્ટ સાથે અમે એમ્બેડ કર્યું છે અમારા ફર્નિચરની બેકરેસ્ટમાં અને ફૂટરેસ્ટમાં. એ બિહાર, ઝારખંડ અને ઓડિશાના સ્ટેટમાં બહુ જ જાણીતું છે.
મુશ્કેલીઓનો અનુભવ?
ઓકે, આ આર્ટ ફોર્મ છે ને એ થોડું ડિફિકલ્ટ હોય છે. એને ક્લે નો આખો ઢાંચો બનાવીને એમાં મેટલને મોલ્ડ કરીને પછી બનાવવામાં આવે છે. તો એના માટે અમે જૂના જૂના આર્ટિસન્સને મળ્યા, એ આર્ટિસન્સની હેલ્પ લીધી. તો આ આખું પ્રોસેસ કમ્પ્લીટ થતાં, ફર્નિચર કમ્પ્લીટ થતાં 2થી 3 મહિનાનો અમને સમય ગયો છે.
તમારી ટીમ
જણાએ મળીને કામ કર્યું છે એક સાથે. બધાના પોતપોતાના જે સારા સારા પોઈન્ટ્સ હતા, જેમ કે કોઈકે સારી ડિઝાઇનમાં કામ કર્યું, કોઈક આર્ટિસન શોધવામાં કોઈકે હેલ્પ કરી, જે અમુક હતા જેને ક્રાફ્ટમેન્સ અને એ બધાની સાથે ડીલ કરી. સો ઓવરઓલ ટીમ એફર્ટ સાથે અમે આ પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યો.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.